ધોળકા તારીખ બે નવ બે હજાર પચીસ ના રોજ ધોળકાના ઝંડિયા કુવા પાનારાવાસ વિસ્તારમાં જશને ઈદે નબીની શાનમાં નાની છોકરીઓ છોકરાઓનું જલસાનું આયોજન કરવામાં આવ્યું હતું આ જલસામાં બોરસદના આલિમાઓએ એ જલસામાં ભાગ લેનાર બાળકીઓને પ્રોત્સાહન આપી ઇનામનું વિતરણ કર્યું હતું આ જલસાના પ્રોગ્રામમાં કુલ ચોત્રીસ દીકરા દીકરીઓએ ભાગ લીધો હતો ચીફ રિપોર્ટર નજીર ખલીફા ડીટીએન ન્યૂઝ ધોળકા صاحبوں میں اللہ نور کتابوں میں صدا کلاو صدا کلاو مولا جی وہ بلغن رسول کریم اما بعد بے شک تمہاری طرف آیا اللہ سے نور رسول کتاب 아이ے میری تک میں اپ سب کو سنانے سے پہلے آقا ہیں نام دار مدینہ ہے تاجدار وا آقا جن کو مقبرہ میں آرام فرمانے والے آقا وا آقا کے لیے ہم دیتے ہیں وا آقا کی بلا د کی خوشی کے لیے جلسہ رکھا گیا ہے